નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ખેરગામથી નિકિતાબેન બારોટ ગુમ થયા છે, ત્યારે પરિનીલભાઈ પ્રવીણભાઈ બારોટની પત્ની નિકિતાબેન બારોટ, જેઓ ભૈરવી હંસનગર, ખેરગામ, નવસારીના રહેવાસી છે. તેઓ 27/5/2024ના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયા છે. તેમની ઉંમર 32 વર્ષ, ઊંચાઈ 5 ફૂટ 4 ઇંચ, રંગે ગૌવર્ણ તેમજ મજબૂત બાંધાના છે. શરીરે રીંગણિયા કલરની ફૂલના ડિઝાઇનવાળી સાડી પહેરી છે અને તેઓ ગુજરાતી તેમજ હિન્દી ભાષા જાણે છે. ત્યારે ગુમ થનારની જો ભાળ મળે તો તરત જ ખેરગામ પોલીસ સ્ટેશન અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. ગ્લેનમાર્ક ફાર્મ દ્વારા ડોક્ટર અલ્પેશ પટેલને ત્યાં ચીખલી ખાતે વિશ્વ હાઇપરટેન્શન મહિનાની ઉજવણી કરવામાં આવી. ગ્લેનમાર્ક ફાર્મા દ્વારા ડોક્ટર અલ્પેશ પટેલને ત્યાં ચીખલી ખાતે વિશ્વ હાઇપરટેન્શનની જાગૃતિ ફેલાવવા માટે હાઇપરટેન્શન રેલી કાઢવામાં આવી હતી, જેમાં 40 જેટલા હોસ્પિટલના સ્ટાફ અને પેશન્ટોએ ઉત્સાહભર્યો ભાગ લીધો. 70 જેટલા પેશન્ટોનું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું હતું. વિશ્વ હાઇપરટેન્શન જાગૃતિ દિન નિમિત્તે ચીખલી ખાતે ડોક્ટર અલ્પેશ પટેલને ક્લિનિકથી ડોક્ટર, પેશન્ટ અને સ્ટાફ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં હાઇપરટેન્શનથી થતા રોગો વિશે જાણ કરવામાં આવી અને મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. નિરાલી હોસ્પિટલ દ્વારા વ્યસન મુક્તિ માટે ઝુંબેશ હાથ ધરાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ક્યાં નિર્માણ થશે સ્વર્ગનું? જુઓ વધુ માહિતી માટે નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નાના ભૂલકાઓ જીવના જોખમે ભણવા મજબૂર થયા છે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારીના ગ્રીડ સ્થિત ફન સિટી હોટલ નજીકથી ટેમ્પોમાં વહન થતો 15.22 લાખનો દારૂ પકડાયો. નવસારી એલસીબીની ટીમને બાતમી મળી કે નવસારી ગ્રીડ ખાતે આવેલ ફન સિટી હોટલ નજીકથી એક ટેમ્પોમાં દારૂનો જથ્થો સુરત તરફ વહન થઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે ગ્રીડ નજીકની ફન સિટી હોટલ સામે હાઈવેના ઓવરબ્રિજના દક્ષિણ છેડે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો. તે દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યા. કુલ રૂપિયા 15.22 લાખની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો કબજે કરી ટેમ્પો ચાલક બિહારના સીતામઢીના મિન્ટુકુમાર બસવેશરની અટકાયત કરવા સાથે દારૂનો જથ્થો ભરાવનાર બે ઇસમોને ભાગેડુ જાહેર કરી તમામ વિરુદ્ધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી સાથે તપાસ હાથ ધરી છે. નવસારીના વેરાવળ ખાતેથી 5 જુગારિયા પકડાયા. નવસારીના વેરાવળ સ્થિત એક ઇમારતના પ્રથમ માળે કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા હોવાના બાતમી એલસીબીની ટીમને મળી હતી અને આ બાતમીને આધારે એલસીબીની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારી 5 જુગારિયાઓને ઝડપી લીધા હતા. એલસીબીના એએસઆઈ સુનીલસિંહ અર્જુનભાઈને બાતમી મળી કે વેરાવળના મુલતાની હોલ નજીક આવેલ એપાર્ટમેન્ટમાં નઝીર શેખ નામના ઈસમના ફ્લેટમાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારી જુગાર રમી રહેલા નઝીર શેખ, સંગાવડના મજીદ ખાન પઠાણ તેમજ કાગદીવાડના ફારૂક શેખ, તિગરાના સકબીર મુલતાની, છાપરા રોડ ખાતે રહેતા બાબુ પટેલની અટકાયત કરી પકડાયેલ આરોપીઓની અંગ ઝડતીમાં મળેલ તેમજ દાવ પરના રોકડા મળીને કુલ રૂપિયા 41,700નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવા સાથે પકડાયેલ તમામ જુગારીયાઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ અંબિકા નદીના બ્રિજના ઉત્તર છેડેથી 86,000નો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં દારૂ વેચાણ અને વહનની પ્રવૃત્તિ પર અંકુશ લાદવા માટે એલસીબીના પીએસઆઈ ગઢવી અને પીએસઆઈ ગોહિલ તેમજ તેમની ટીમ જિલ્લામાં તપાસ તેમજ વર્કઆઉટમાં હતી. આ દરમિયાન ટીમના નયનકુમાર અને વિપુલભાઈને બાતમી મળી કે નેશનલ હાઈવે નંબર 48 પર થઈને એક ટાટા પિકઅપ ટેમ્પોમાં દારૂનો જથ્થો મહારાષ્ટ્રથી સુરત તરફ વહન થઈ રહ્યો છે. આ બાતમીના આધારે નવસારી એલસીબીની ટીમે બોરિયાજ ગામની હદમાં આવેલ અંબિકા નદીના પુલના ઉત્તર છેડે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. પિકઅપ ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા ભારતીય બનાવટના વિસ્કીની બોટલો મળી આવી હતી. તેમજ કુલ રૂપિયા 8,91,400ની કિંમતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ટેમ્પો ચાલક બોઈસરના 26 વર્ષના વિનય શમશેરસિંહની અટકાયત કરી દારૂનો જથ્થો મંગાવનાર સુરતના રણજીત ઠોકરે, સેલવાસનો કિશન તિવારી નામનો બુટલેગર, વાપીનો બુટલેગર સંદીપ ઉર્ફે ગણેશ હળપતિને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આલીપોર નજીક ફર્નિચરના ગોડાઉનમાં આગ લાગી. ચીખલી, બિલીમોરા, ગણદેવી સહિતના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય ફાયર ફાઇટરોની પણ મદદ લેવાઈ. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા. આગમાં ફર્નિચરના ગોડાઉનમાં રાખેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે. પતિના અન્ય સ્ત્રી સાથેના સંબંધથી પત્નીને રાખવાની ના પાડતા નવસારી મહિલા હેલ્પલાઇન ટીમ મદદે આવી. નવસારી જિલ્લામાંથી એક યુવતીએ 181 મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવ્યું કે તેમના પતિ અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખે છે અને તેમની સાથે જ વાતો કરે છે. મારી સાથે પતિ જેવું કોઈ વર્તન કરતા નથી અને હવે મને રાખવાની પણ ના પાડે છે, તેમ જણાવી અભયમ ટીમ પાસે મદદ માંગી હતી. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 28.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 79% જ્યારે સાંજે 70% રહ્યું હતું. હવાની ગતિ 11.6 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।